એક મિનિટ, એક મિનિટ, એ રાખો ને. ડુંગરાવાળો હે ને, ચાલુ જ રાખ. અરે બઢિયા.
હા સર.
કેમ કે હું મારા મર્ડરમાંથી ઊભા નથી, ઓલા મર્ડર હું ઓલા ત્રણસો ત્રીસમાં ચોવીસમાં એમાં એમાં મને ખબર જ નથી કંઈ.
હા, બસ લઈ જાઓ.
હા સર, ડુંગરા પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, શું ઘટના હતી?
ડુંગરા પોલીસ સ્ટેશનના છેરી વિસ્તારના સાંઈ પૂજા કોમ્પ્લેક્સમાં ગઈ રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ સાંઈ પૂજા કોમ્પ્લેક્સના ટેરેસ ઉપર એક મર્ડરનો બનાવની હકીકત ધ્યાને આવતા તાત્કાલિક એ થાણા ઇન્ચાર્જ છે પ્રોબેશનર આઈપીએસ ઓફિસર અંકિતા મિશ્રા અને એમની ટીમ તાત્કાલિક તે બનાવવાળા સ્થળ પર પહોંચી ગઈ હતી અને મરણ જનાર તનિક વિરેન્દ્ર સિંઘ, જે ઓરિજિનલી બિહારના છે અને જે ઘણા વર્ષોથી અહીંયા વાપીમાં કામ કરે છે કંપનીમાં, એમનું મર્ડર થયેલું હતું. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ડીવાયએસપી સહિત તમામ ટીમો કામે લાગેલી હતી અને આરોપી જે છે એ પિંકુ દેવી પ્રસાદ સિંઘ, એને પકડી પાડવામાં સફળતા મળી છે.
સર, બંને વચ્ચે શું સંબંધ હતો અને મોટિવ શું હતો અત્યારે?
આ જે તનિક વિરેન્દ્ર સિંઘ છે એના વાઈફ પ્રીતિબેન એ બિહારમાં એનો મેરેજ કરેલા હતા અને જે આરોપી છે જે પિંકુ, એ તનિક વિરેન્દ્ર સિંઘ એનો સગ્ગો સાળો છે અને સાળાએ જ બનેવીની હત્યા કરી છે. આજે પિંકુ જે છે દેવીપ્રસાદ સિંઘ, એને ઘણા સમયથી એવું લાગતું હતું કે એના જે જીજાજી છે તનિક વિરેન્દ્ર સિંઘ, એના બીજી કોઈ વ્યક્તિ સાથે એના સંબંધો છે અને બીજી કોઈ મહિલા સાથે એ અત્યારે રહેવા માંડ્યો છે અને એ ધ્યાને રાખીને પોતાની બહેન સાથે આના જીજાજી દ્વારા અન્યાય થઈ રહ્યો છે એ ધ્યાને રાખીને એને પ્લાન કરીને એને ટેરેસ ઉપર બોલાવ્યો હતો હોળી સેલિબ્રેટ કરવા માટે અને ત્યારબાદ પોતાએ ખરીદીને લાવેલી જે છરી હતી એ છરીના હુમ છરી દ્વારા એણે એની પર હુમલો કર્યો હતો અને અસંખ્ય ઘા એના પીઠ ઉપર અને એના બેક ઉપર મારીને એની હત્યા નિપજાવી દીધેલી હતી.